તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયો છે રવિવાર ને આજે આપણે જવાના છીએ મિની ગિરનાર, એટલે કે શું નામ છે, રામ મઢી. રામ મઢીએ જવાના છીએ આપણે. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને રામ મઢી બતાવીએ. કાંઈ ઘટે ને એવું લોકેશન છે અને વિડીયોમાં તમને જોવાની બહુ મજા આવશે. તો વિડીયોમાં બનાવી રહેજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો તમે. અને હા, બીજું કે વિડીયો તમે પૂરો જોજો. વિડીયો તો તમે જોવા આવો છો પણ તમે પૂરો જોતા નથી, એટલે મિત્રો એ તમારી લાપરવાહી થાય. એટલે વિડીયો પૂરો જોજો તો અમને કાંઈક આમ આનંદ થાય તો અને સારા સારા વિડીયો ઉતારીએ. તો હાલો તમને મળીએ આપણે આગળ જઈને. તો મિત્રો હું ને ભોલાભાઈ પોગી ગયા છીએ રામ મઢીએ. હાલો તમને બતાવીએ. આમાં સવાલ કરે. ના ના, અહીંયા છે. દર્શન નથી કરો આપણે, શેઠે સીતારામ. મિત્રો આપણે આવી ગયા છીએ રામ મઢીએ. હાલો તમને બતાવીએ. એટલે આમ ચડીએ ભાઈ. તો મિત્રો આ છે અહીંનો મિની ગિરનાર, સુરતનો મિની ગિરનાર જોઈ રહ્યા છો તમે. અહીંયા છે 9909 પગથિયા, ખાલી જોઈ રહ્યા છો તમે. નહીં, 999 નથી, ખાલી 99 છે ભાઈ. એ તો ઠીક, પણ આ પાછા આપણે કેમ હેઠા ઉતરીએ? લોચો કર્યો, આપણે ઉપર જવાની જગ્યાએ હેઠા ઉતરેલા.
હા, હવે આવ્યા ઉપર. તો મિત્રો, આ છે અહીંનું મિની ગિરનાર. હું કેવું બોલ્યા તારું?
ગિરનાર ગિરનાર માતાજીના દર્શન કરો છો.
થાકી જા ગિરનાર ચડીને.
અહીંથી લઈ લે.
હું રોવે તું? હે, હું રોવે? રજા હલવાઈ ગઈ એમ. તો મિત્રો, અત્યારે અમે છીએ મિની ગિરનારની માથે. જોઈ રહ્યા છો તમે, તમને નહીં દેખાતું હોય તો કે
અમારા બધાથી ઊંચા, આનાથી ઉપર જવું.
મિની ગિરનાર, સુરતનો મિની ગિરનાર કહેવામાં આવે છે, એટલે કે રામ મઢી. તમે જોઈ જશે અને હજી તમને બતાવીએ તો જોવો તમે. હમ ના ગળી જવાનું આપણે. તો આ છે ગિરનારની ગુફા.
આગળ મગરના મોઢામાંથી નીકળવાનું છે બહાર.
વર્ણ આ બધું બતાવવા દેજે ભાઈ. ફ્લેશલાઇટ કેમ ચાલુ છે? ચાલુમાં થોડી થાય. અહીંથી જવું?
આપણે પાસે નહીં.
એ તો તને કહેતા હતા. તો આપણે અટાણે છીએ ગિરનારની ગુફામાં. જોઈ રહ્યા છો તમે, ગુફામાં આટીએ ચડી જાય છે. ઘડીક અહીંથી નીકળે, ઘડીક આમથી નીકળીએ, એવું બધું થઈ રહ્યું છે.
ગલટા અવાજની મોઢામાંથી બહાર નીકળે છે. બોલો બહાર નીકળશે અવાજ પછી.
હા, આવે છે, આવે છે.
એ છે ને.
હા, આવી છે. આ આવી ગયો અમારો હાવો જો.
હાલ હવે.
તો મિત્રો, આ છે રામમઢીની ગુફામાંથી આપણે આગળ નીકળ્યા. એ ગુફામાંથી બહાર નીકળ્યા છીએ આપણે આવજના મોરામાંથી. તમે જોઈ રહ્યા છો, આ છે મિની ગિરનાર. તારે કઈ શું ભાઈ, મજા આવી તને મિની ગિરનાર જવા?
મને બહુ જ મજા આવી. તમારે આવવું હોય તો આવી જાજો, મજા આવશે ફરવાની. કાંઈ ઘટીને એવું છે લોકેશન.
બસ એટલું જ?
બસ એટલું જ છે આપણી પાસે, બીજું કાંઈ છે જ નહીં બોલવાની.
હાલો પાછા આપણે તમને થોડુંક બતાવી દઈએ ને પછી આપણે નીકળીએ. તો મિત્રો, અમે ગિરનારેથી તો નીકળી ગયા છીએ, જોઈ રહ્યા છો તમે. ને આગળ એક મસ્ત જગ્યા છે ફોટા પાડવાની, ત્યાં આપણે તમને ફોટા પાડીને બતાવીએ. ફોટા પાડીને બતાવીએ શું છે, જગ્યા બતાવીએ. સોરી સોરી મિત્રો. હાલો હવે તમને જગ્યા બતાવીએ. તો મિત્રો, આ છે તાપી નદી. અહીંયા બોટિંગ પણ થાય છે. અમારે ભોલો કે બોટમાં જવું છે ને હું ના પાડું છું,
મને બહુ મજા આવે છે, જવું છે.
મને નથી મજા આવતી, કારણ કે અમે બે જ છીએ મિત્રો. આપણી આખી ગેંગ હોય ને તો મજા આવે. તો તમે જોઈ રહ્યા છો, આ તાપીનો કાંટો છે. અહીંયા આવી રીતે પથ્થર નાખેલા છે ને અમે અહીંયા ઊભા છીએ. અને આમ લોકેશન છે એમને, આમ લોકેશન છે પાછળ.
હોળી આવી રહી છે.
અને આ હોળી આવી રહી છે. અમારા ભોલો કે આમાં હોળીમાં બેસવું છે. મેં કીધું એમાં ન બેસે, આપણી ગેંગ હોય ને તો મજા આવે, એકલાને બેહવાની થોડી મજા આવે ભાઈ. ના કાગડા ભાઈ પણ જોઈ રહ્યા છે, જોઈ રહ્યા છો તમે, ડોકું કાઢી કાઢીને હોળીમાં જોઈ રહ્યા છે કે એ માછલા ગોતતો હોય હું બતારી ફેરવે.
હોળી જોઈ રહી છે.
તો હાલો મિત્રો, હવે અમે અહીંથી રવાના થઈએ. તો મિત્રો, હવે આપણે અહીંથી નીકળીએ અને હવે આજનો વિડીયો પણ આપણે અહીં એન્ડ કરી નાખીએ, કારણ કે હવે તો આપણે ઘરે જ જવાનું છે ને એમાં તમને શું ખોટું બતાડવું ને તમારો ટાઈમ વેસ્ટ કરવો, એના કરતાં આપણે હવે અહીં વિડીયો એન્ડ કરી નાખીએ. તો વિડીયોમાં અહીંયા સુધી પહોંચ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે મળીએ નવા આગળ એક નવા વિડીયોમાં. સોરી, એ થોડો ગૂંચળાઈ ગયો, હાલે.